રાજકોટમાં પીએનબી બેંકે 25 લાખ રૂપિયા ચાઉ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદીએ શર્ટ અને ગંજી કાઢી બેંકમાં જઈ વિરોધ નોંધાવતા દોડધામ મચી જવા પામી હતી. ફરિયાદીએ પીએનબીના ઓક્શનમાં 71 લાખ રૂપિયાનો ફ્લેટ લીધો હતો. આકાશવાણી ચોકમાં આવેલ શાંતિ હાઇટમાં પીએનબી ઓક્શનનો ફ્લેટ લીધો. 25 લાખ રૂપિયા ફોરફિટ થઈ ગયા હોવાનું બેંકના અધિકારીઓએ જણાવ્યું. ત્યારે 25 લાખ રૂપિયા બાબતે બેંક કર્મી યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો અને પૂરેપૂરી રકમ વ્યાજ સાથે મળે તેવી માંગ કરવામાં આવી છે.
પંકજભાઈને બોલાવું અંદર જઈને. પંકજભાઈ મેં અંદર લીલો છે. પંકજભાઈ, હા, હિતનભાઈ ટીલવાને ઉસકો.
ક્યાંના ઓપ્શન? આ લોકોના ઓપ્શન ના હતા.
આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બે બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું. અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ, તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. ઓપ્શનમાં ફ્લેટ અમે લીધો હતો. અમે લીધો તો અત્યારે 70-71 લાખમાં 25 લાખ રૂપિયા રોકડા ભરેલા અમે. એનું બધું તો એ ના પાડે છે, ફોરફિટ થઈ ગયા, નથી દેવા પૈસા. મને કોઈ જાતની નોટિસ આવી નથી. પંકજભાઈ છે, પંકજભાઈ મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે, હિતનભાઈ.
હિતેન ટીલવા.
હિતન ટીલવા એ કરતો વધારે, પણ તે દિવસે જ એ ગુજરી ગયો છે. અમારી માંગ એ જ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત. એ તમને અમારા પૈસા પાછા મળી જાય એ જ. હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો ને મને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી. અમારે શું કરવું? 25 લાખ રૂપિયા અમે થોડા જ કઈ જુગારમાં બેઠા હતા તે અમે વયા જાય.
અમે ઓપ્શનમાં બેઠા હતા ફ્લેટ લેવા માટે આકાશવાણી ચોકમાં 71 લાખમાં. હવે એમાં અમે 25 લાખ ભર્યા છે, પણ એ લોકો કહે કે હવે તમારું આ ફોરફીટમાં આવી ગયો એટલે હવે તમને પૈસા પાછા નહીં મળે. અમે 25 લાખ ભર્યા છે, એ લોકો ના પાડે છે કે ફોરફીટ થઈ ગયો તમારો. અમને તો કાંઈ નોટિસ કે એવું કંઈ આવ્યું નથી.
એ લોકો.
હા, અમે રજૂઆત કરી હતી, પણ એ લોકો એમ કે કે તમારા પૈસા હવે તમને પાછા નહીં મળે, ફોરફીટ થઈ ગયું.